લાઈનની અંદર હવે વેપારીઓ છે તે લોકોના જીવ સાથે પણ ચેડા કરી રહ્યા છે... નકલી ઘી, નકલી તેલ, નકલી પનીર, હવે તો નકલી દવાઓ પણ મળી રહી છે... રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડીને આપ જોઈ શકો છો, જે દ્રશ્યો બતાવું છું, જે લખ્યું છે પારસ કેમિસ્ટ્રી. આ કેમિસ્ટ્રીની અંદર ફૂડ વિભાગે દરોડા પાડ્યા અને તેની અંદરથી 17 લાખથી પણ વધુની જે કિંમતનું જે દવાઓ છે તે ડુપ્લિકેટ મળી હતી... દવાઓ ડુપ્લિકેટ તો હતી, પણ તેની અંદર દવાઓની અંદર ચૂનાનો ઉપયોગ કરીને એ દવાઓ છે લોકોના હેલ્થ સાથે સીધી રીતે ક્યાંક નુકસાન થાય તે પ્રકારની દવાઓ છે તે આપવામાં આવી હતી... આજે ઊભા છીએ, ન્યૂઝ ઊભી છે, જે ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે બતાવી રહી છે તે બાપુનગર વિસ્તારના કાંતા એસ્ટેટ છે, જે ધાર્મિક એપાર્ટમેન્ટની બાજુમાં આવેલું છે અને ખાસ કરીને જે આ Paras chemistry wholesale of medicine લખેલું પણ છે એ પ્રથમ માળે આવેલી છે અને ત્યાંથી જ આ ગોરખ ધંધો છે તે ચાલતો હતો અને કેટલીક દવાઓ છે તે ahmedabad સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં છે એ દવાઓ આપવામાં આવી હતી... પરંતુ આ જોઈ શકાય છે ફૂડ અને ડ્રગ્સ વિભાગે કાર્યવાહી પણ કરી અને ખાસ કરીને આજે કહી શકાય કે ત્યાં દુકાન માલિક સામે પણ ગુનો નોંધ્યો છે અને બીજી તરફ એ પણ કહી શકાય કે 17 લાખનો અલગ અલગ જે દવાઓ કહી શકાય દવાઓ છે તેનો જથ્થો તે સીઝ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે અને 20થી પણ વધુ દવાના સેમ્પલ લઈને તેને લેબોરેટરી તપાસ માટે મોકલ્યા છે... પરંતુ ચોક્કસ એ કહી શકાય હવે જે માનવી છે, જે મનુષ્ય છે તેને જે મહત્વની મળતી જે દવાઓ છે જે જીવનદાયી હોય છે, પરંતુ કેટલાક વેપારીઓ પૈસાની લાઈનની અંદર, કમાવાની લાઈનની અંદર ડુપ્લિકેટ દવાઓ બનાવીને લોકોના જીવ સાથે સીધા અહીં ચેડા કરી રહ્યા છે... કમલેશ્વર સાથે પ્રણવ પટેલ, News18 ahmedabad.
રાજ્યના નાગરિકોને જીવન જરૂરિયાતની દવાઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે... ત્યારે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ahmedabad, વડોદરા, સુરત અને રાજકોટમાં દરોડા પાડવામાં આવ્યા... ડુપ્લિકેટ સ્પુરિયસ દવાઓ વેચતા શખ્સોના ઘરે અને મેડિકલ એજન્સીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં અંદાજે 17 લાખની એલોપેથિક દવાઓ જપ્ત કરાઈ છે... 20 દવાના નમૂનાઓ લઈને ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે... ahmedabadના વટવામાં રહેતા નિલેશ ઠક્કર પાસેથી 12 લાખની કિંમતનો સ્પુરિયસ ડુપ્લિકેટ દવાનો જથ્થો તેમજ બાપુનગરની પારસ કેમિસ્ટના પાર્થ જોશી પાસેથી સ્પુરિયસ ડુપ્લિકેટ દવાઓ પકડી પાડવામાં આવી... વડોદરા ખાતે ઓલ કેર મેડિસિન્સના માલિક કિરણ ઠક્કરની દુકાનમાંથી 115 સ્ટ્રીપ દવાઓ, સુરત ખાતે શિવાય મેડિકો કતારગામના માલિક પ્રજાપતિ ગૌરવને ત્યાંથી 136 ડુપ્લિકેટ દવાઓની સ્ટ્રીપ અને રાજકોટ ખાતે નિર્મલ મેડિકલ એજન્સીના માલિક જિગ્નેશ વઘાસિયાને ત્યાંથી 32 ડુપ્લિકેટ દવાઓની સ્ટ્રીપ પકડવામાં આવી... આ દવાઓમાં પ્રાથમિક દ્રષ્ટિએ ચોકનો પાવડર હોવાનું તેમજ વગર બિલે 50% ભાવમાં અન્ય રાજ્યમાંથી રોકડેથી ખરીદ કરી માર્કેટમાં વેચતા હોવાનું સામે આવ્યું, જેની વધુ તપાસ ચાલી રહી છે.
ફૂડ એન્ડ ડ્રગની ફ્લાઇંગ સ્ક્વોડ અને આઈબી ટીમ દ્વારા ahmedabad, બરોડા, રાજકોટ અને સુરત ખાતે દરોડા પાડીને લગભગ 17 લાખ જેટલી કિંમતની બનાવટી સ્પુરિયસ નકલી દવાઓ પકડી પાડેલ છે તથા અલગ અલગ જગ્યાએ દરોડા દરમિયાન 20 જેટલા દવાના નમૂના લઈને લેબોરેટરી પૃથ્થકરણ માટે મોકલવામાં આવેલા છે. અન્ય ahmedabad, રાજકોટ, બરોડા, સુરતમાં દવાના વેપારીઓને દવા વગર બિલે 50% ભાવથી વેચતા હતા. જેમ ahmedabadમાં પારસ કેમિસ્ટ જે વટવાના છે, ઓલકેર મેડિસિન વડોદરાના તથા શિવાય મેડિકો સુરત.
મહેસાણા કસ્બામાં મારામારીનો વિડીયો વાયરલ થયો છે. પાર્લર મારું છે કે તું કેમ અહીં બેઠી છે કહીને બોલાચાલી કરી. ગાડીમાંથી ધોકો અને તલવાર કાઢી હુમલો કરાયો. ફરિયાદીને તલવાર વાગી, ફરીને જાનથી મારવાની ધમકીઓ આપવામાં આવી. સમગ્ર મામલે તોફે ખાન ઉર્ફે મોયડી નૂર મહમદ ખાન પઠાણ હાલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. મહેસાણા એ ડિવિઝન પોલીસ મથકે આ ફરિયાદ દાખલ કરાઈ છે. સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કેતન, શું આખો મામલો?
ચોક્કસથી જણાવ્યું કે મહેસાણાના કસ્બામાં મારામારીનો એક વિડીયો વાયરલ થયો છે કે હાલમાં જે પ્રાથમિક માહિતી મળી રહી છે કે જેમાં પાર્લર મારું છે તેમ કહી અહીં કેમ બેઠી છે તેમ કહી અને જે બોલાચાલી હોય છે તેની શરૂઆત થઈ હતી. ત્યારબાદ ગાડીમાંથી ધોકો અને તલવાર કાઢી અને હુમલો કરવાની જે ઘટના હોય છે તે મામલે હાલમાં મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. આ મામલે હાલમાં જે ફરિયાદી હોય છે તેને તલવાર વાગી છે. ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી હોવાની ફરિયાદ હાલમાં મહેસાણા એ ડિવિઝન પોલીસ મથકે નોંધવામાં આવી છે. પોલીસે હાલમાં આ મામલે ફરિયાદ નોંધી વધુ જે તપાસ હોય છે તે હાથ ધરી છે. જી.
આભાર કેતન, જાણકારી આપવા માટે. ahmedabadના આંબાવાડી વિસ્તારમાં વિચિત્ર કિસ્સો સામે આવ્યો. જાહેર રસ્તા પર ઊભી રહેલી 20થી વધુ કારને નુકસાન કરાયું. ફોર વ્હીલર કારના ટાયર પર તીક્ષ્ણ હથિયાર મારીને નુકસાન પહોંચાડાયું. આંબાવાડી વિસ્તારની વૈભવ ટાવર પાસેની આ ઘટના છે. જાહેર રસ્તા પર પાર્ક કરાઈ હતી ફોર વ્હીલર. ગત મોડી રાત્રે અજાણ્યો ઈસમ આવે છે અને તેના દ્વારા નુકસાન કરાયું. વૈભવ ટાવરના રહીશોએ પોલીસને આ અંગે ફરિયાદ કરી છે.
એટલે સવારે જ્યારે વોચમેન આવીને કીધું ત્યારે અમને ખબર પડી કે અમારી બધી ગાડીઓને નુકસાન થયું છે. તમે જોશો તો લાઇન સર ઓલમોસ્ટ 15 કાર્સને આ નાઇફથી 1.5 ઇંચ જેટલું મોટું નાઇફ હશે, જેનાથી એમણે ડાયરેક્ટ ઘા કરીને બધા ટાયરને નુકસાન કરેલું છે. અમારી ગાડીઓના બી 3 નુકસાન થયા છે, બાજુમાં જે ડેરીવાળા છે એમની ગાડીઓને નુકસાન થયું છે. આ ભાઈનો મિની ટ્રક છે, એમને બી નુકસાન થયેલું છે.
આપને કેવી ખબર પડી અને ખાસ કરીને હવે આપ શું કરવા માંગો છો? પોલીસને આપે જાણ કરી છે આપે?
હા, એટલે અમે સવારે આવી ત્યારે અમને વોચમેન દ્વારા ખબર પડી. એના પછી અમે બીજા જેટલા બી સ્થાનિક વાસીઓ અમે ઓળખતા હોય એમને પૂછવાની ટ્રાય કર્યું કે કોઈને ખબર છે કે કઈ રીતે થયું છે. એના પછી અમે પોલીસ બોલાવી છે. તો મારા કાકા પોલીસ સ્ટેશને ગયા છે કમ્પ્લેન કરવા.
સમાચાર રાજકોટથી. રફતારના રાક્ષસ બેફામ બન્યા છે. રાજકોટમાં બીઆરટીએસ રૂટ પર પૂરપાટ ઝડપે થાર કાર ચલાવતા નબીરાઓ જાગૃત નાગરિકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. યુવાનો રીલ્સ બનાવવા બીઆરટીએસ રૂટ પર કાર ચલાવી રહ્યા હતા. અવારનવાર આવા કિસ્સા બનતા રહે છે. બીઆરટીએસ રૂટ પર કાર ચલાવવા પર પ્રતિબંધ છે. વાયરલ વિડીયોના આધારે રાજકોટ શહેર પોલીસે તપાસ શરૂ કરી. મંગળવારના રોજ રાજકોટ શહેરમાં બે કાર ચાલકો દ્વારા જુદી જુદી જગ્યાએ અકસ્માત સર્જ્યા હોવાની ઘટનાઓ પણ સામે આવી. સમાચાર રાજકોટથી. નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો. બિગ બજાર પાસે અકસ્માતની ઘટના બની. કાર ચાલકે મહિલા તબીબની એક્ટિવાને અડફેટે લીધી. મહિલા તબીબ 8 વર્ષની પુત્રી સાથે ઘરે જઈ રહ્યા હતા. તે સમયે કાર ચાલકે નશાની હાલતમાં બંનેને એક્ટિવા સાથે અડફેટે લીધા હતા. રોષે ભરાયેલા સ્થાનિકોએ બેફામ કાર હંકારનારા કાર ચાલકની કાર પર પથ્થરમારો કર્યો હતો. મહિલા તબીબે પોલીસ ફરિયાદ કરતા પોલીસ કાર્યવાહી હાથ ધરાઈ. કાર ચાલકની પોલીસે અટકાયત કરી.
એવું છે કે મારી વાઈફ એમની મોડી ચોકડી પાસે હોસ્પિટલ ક્લિનિક આવે છે. એ રોજ ક્લિનિકના પેશન્ટ જોઈને અત્યારે ઘરે જતા હતા ત્યારે મારી ઓફિસ પણ ઇમ્પિરિયલ હાઇટ્સમાં છે, એટલે મને ફોન આવ્યો કોઈના ફોનમાંથી કે તમારી વાઈફ અને ડોટરનું એક્સિડન્ટ થયું.
એટલે આ કાર ચાલક દારૂ પીધેલ હતો.
અત્યારે અહીંયા બધા જે જોવે છે એ લોકોનું એવું કહેવાનું થાય છે કે દારૂ પીધેલો હતો.
વલસાડના પારડી નજીક નેશનલ હાઈવે પર જોખમી સ્ટન્ટ કરનારાઓની શાન ઠેકાણે આવી. ભરૂચથી દમણ જતી કારમાં સવાર યુવકોએ ઓવર સ્પીડમાં ગાડી ચલાવી કારના સનરૂફમાંથી બહાર આવી રૂફટોપ પર બેસી હીરોગીરી કરી, જેનો વિડીયો વાયરલ થતા પોલીસ હરકતમાં આવી અને પારડી પોલીસે 4 યુવકોની ધરપકડ કરી. મેહુલ, ગૌરવ અને પાર્થિવ તેમજ હિતેશની ધરપકડ કરાઈ છે. ટ્રાફિક કાયદાનો ભંગ અને જાહેર સુરક્ષા જોખમમાં મૂકવાનો ગુનો નોંધીને કાર્યવાહી કરાઈ છે. તો કઈ રીતે આ જે યુવાનો છે તેમણે સનરૂફમાંથી બહાર આવીને રૂફટોપ પર બેસીને હીરોગીરી કરી, જાગૃત નાગરિકે તેમનો વિડીયો બનાવીને વાયરલ થતા જ પોલીસ હરકતમાં આવી અને આ યુવાનોને પાઠ ભણાવ્યો.
ચાર જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ચાર જે લોકો પકડાયા છે એ ચારે ચાર લોકો ભરૂચના લોકો છે અને ભરૂચ પાસિંગ ગાડી છે. એ લોકો દમણથી ભરૂચ પરત થઈ રહ્યા હતા ત્યારે નેશનલ હાઈવે 48 ઉપર આ રીતે ગંભીર રીતે બેદરકારીપૂર્વક અને લોકોનું જીવ જોખમાય એ રીતે એમણે ગાડી ચલાવી છે. વલસાડની અને તમામ રાજ્યની જનતાને નમ્ર અપીલ કરીશ કે આપ ગમે ત્યારે કોઈપણ હાઈવે પર કે કોઈપણ રોડ પર ડ્રાઈવ કરી રહ્યા છો તો આપ પોતાની સલામતીનું ધ્યાન રાખો અને એની સાથે સાથે અન્ય લોકોની સલામતીનું પણ આપે ધ્યાન રાખવું જોઈએ.
મહેસાણાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કડીના ઊંટવા ગામે અકસ્માત થયો. ઊંટવા ઈરાણા રોડ પર એક્ટિવા સ્લીપ થતા અકસ્માતની ઘટના બની. કોલેજ જતી વિદ્યાર્થીની અકસ્માતનો ભોગ બની. વળાંક વાળતી વેળાએ એક્ટિવા થઈ હતી સ્લીપ. અકસ્માતમાં એક વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું, જ્યારે એક હજુ ઘાયલ છે.